પગાર લેવા ધંધો ન કરો, પગાર દેવા ધંધો કરજો. અને જો તમારાથી સંભળાય એમ હોય તો આ વિડીયો જોજો, નકર સ્કીપ કરી દેજો, ખોટું લાગશે. કે જેને થોડાક દિવસ એટલે 6 મહિના, 3 મહિના કે 5 મહિના કે એક વર્ષ માટે કંઈ ન મળે અને ધંધો કરવા આવી ગયા હોય અને આ રોદડા રોતા હોય કે પગારે હુસતો નથી, પહેલાં કરતો તો એ સારું હતું, નોકરી સારી હતી, આ હતું, તો ભાઈ પ્રેમથી મિત્ર દોસ્તાર, તમારી માટે આ લાઈન નથી. તમે જ્યાં મજૂરી કરતા હતા અથવા તો કામ કરતા હતા, નોકરી કરતા હતા, એ કરવા માંડો. આ હું એકલો નથી કહેતો, ધંધા કરતા બધા જ લોકો કહે છે કે આજે ધંધો ધારે નથી થતો, ખાલી ધારી લઈ કે આવું થાય ઓલું થાય એનાથી નથી થતો. ધ્યેયથી, ધ્યાનથી, ધીરજથી બધું જ રાખવું પડે છે. છતાંય થાય તો થાય, નકર નથી થતો. જેને અનુભવ થયો હશે ને, કોમેન્ટ કરીને કહેજો કે તમારો શું અનુભવ રહ્યો છે. એટલે હું કોઈને ખોટું લગાડવા નથી માંગતો. ધંધો કરવો હોય તો પહેલાં પગારની આશા રાખ્યા વગર કરજો કે પગાર લેવા નહીં, પગાર દેવા ધંધો કરું છું. આપણી પહેલી મેન્ટાલિટી હોય છે કે પગાર તો હુજી રહેશે ને, એટલે ભાઈ પગાર આપણે હુજાડવા માટે અહીં નથી આવ્યા. પગાર તો હુજતો તો નોકરીમાં, આપણે એના કરતાં કંઈક મોટું કરવા માટે ધંધો કરવા આવ્યા છીએ. હવે જેને સમજાય એને વંદન, બાકીનાને અભિનંદન. ખોટું ન લગાડતા.